જય માતાજી મિત્રો, બધાને મારા નમસ્કાર. આ છે અમારી દ્વારકેશ હોસ્ટેલ, જે ગાંધીનગરમાં આવેલી છે. આજે હું તમને અમારા ભોજન વ્યવસ્થાની માહિતી આપીશ. ભોજનની સાદગી અને પૌષ્ટિકતા જ અમારા આરોગ્યનું રહસ્ય છે. જેવા કે કઠોળનું શાક, લીલવણ, રોટલી, દાળ ભાત અને છાશ. આ તમામ વસ્તુઓ સ્વાદિષ્ટ હોવા સાથે પૌષ્ટિક પણ છે, જે અમને તંદુરસ્ત અને ઉર્જાસભર રાખે છે. સૌથી મહત્ત્વની વાત તો એ છે કે અમે બધા વિદ્યાર્થીઓ સાથે જ જમીએ છીએ. ભોજનની સાથે સાથે હસી મજાક કરવાનું, તેમાં અમને એકબીજા પ્રત્યે પ્રેમ અને હળીમળીને રહેવું એ શીખવા મળે છે. કારણ કે મિત્રો, અત્યારના સમયમાં શિક્ષણ સાથે સંસ્કાર પણ બહુ જરૂરી છે. અમારી દ્વારકેશ હોસ્ટેલ એ માત્ર રહેવા માટેનું સ્થળ નથી, પરંતુ અહીં પરિવાર જેવો જ માહોલ છે. દર પંદર દિવસે યોજાતી ફીસ્ટ તો બધા માટે એક વિશેષ ખુશીઓની ઘડી હોય છે. આવા સુંદર હોસ્ટેલ જીવન માટે પહેલાં તો મારા માતા પિતા અને અમારા સાહેબ શ્રી કમલેશભાઈ અને દશરથભાઈ સાહેબનો આભાર. તેમના સતત માર્ગદર્શન, પ્રેમ અને સંભાળથી અમને ઘર કરતાં પણ વધુ આનંદ મળે છે. જય હિન્દ, જય ભારત.